હમણાં થોડા ટાઈમ પહેલાં આવેલી પોલીસની ભરતીમાં તમે ફોર્મ તો ભરી દીધા હશે અને મન લગાવીને તૈયારી પણ કરતા હશો. કોઈ મિત્રો જૂની તૈયારીવાળા હશે કે જેમણે અગાઉની ભરતીમાં પરીક્ષા આપેલ હશે પણ થોડા માટે રહી ગયા હોય, અને ઘણા મિત્રો નવા હશે જેમણે આ પહેલી ભરતી હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એવી માહિતી વિશે વાત કરવાના છીએ જે જૂની તૈયારી કરતા મિત્રોને તો જાણ હશે, પણ નવી તૈયારી કરતા મિત્રો આ માહિતીથી અજાણ હશે કે જેમના માટે આ બધું નવું હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પોલીસ ભરતીમાં ફોર્મ ભરવાથી લઈને ઓર્ડર મળે ત્યાં સુધી વચ્ચે શું શું પ્રોસેસ થતી હોય તેના વિશે વાત કરીશું. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, જેથી તમને પૂરતી માહિતી મળી રહે અને તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલું પગલું હોય છે ફોર્મ ભરવાનું, કે જે તમે બધા લોકો ભરી ચૂક્યા છો. ફોર્મ ભરી દીધા પછી ભરતી બોર્ડ દ્વારા થોડા દિવસો બાદ ફિઝિકલ પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવે છે અને ગુજરાતના અલગ અલગ પોલીસ હેડક્વાર્ટર ખાતે ફિઝિકલ પરીક્ષા માટે ગ્રાઉન્ડની તૈયારી કરે છે. તો મિત્રો, આ ફિઝિકલ પરીક્ષા 1થી 1.5 મહિના જેવી ચાલતી હોય છે. કોલ લેટરમાં જણાવ્યા મુજબના સમયે તમારે ફિઝિકલ પરીક્ષા આપવા માટે જવાનું હોય છે. જ્યારે તમે તમારા ટાઈમ મુજબ ત્યાં આગળ જશો એટલે સૌથી પહેલાં તમારું કોલ લેટર ચેક કરવામાં આવશે અને ત્યારબાદ તમને અંદર જવા માટે એન્ટ્રી આપવામાં આવશે. કમ્પાઉન્ડમાં એન્ટર થશો એટલે તમને ચેસ્ટ નંબર આપવામાં આવે છે, જેને તમારે છાતી પર બાંધવાના હોય છે. ત્યારબાદ બંને પગ પર રનિંગનું ટાઈમિંગ માપવા માટે ચીપ લગાવવામાં આવશે અને ત્યાર પછી ફિંગરપ્રિન્ટ અને ફોટો લઈને વેઇટિંગ એરિયામાં મોકલવામાં આવશે. વેઇટિંગ એરિયામાં મોકલ્યા પછી થોડા સમય પછી તમારી રનિંગ ચાલુ થાય છે. રનિંગમાં મિત્રો, દરેક ગ્રાઉન્ડ સરખા નથી હોતા. કોઈ ગ્રાઉન્ડમાં 12 ચક્કર હોય છે તો કોઈ ગ્રાઉન્ડમાં 13 ચક્કર લગાવવાના હોય છે. રનિંગ પૂર્ણ થયા બાદ જે ઉમેદવારો પાસ થયા હોય એમને આગળની પ્રોસેસ માટે મોકલવામાં આવે છે અને જે મિત્રો ફેલ થયા હોય તેમને બહાર મોકલવામાં આવતા હોય છે. ત્યારબાદ જે મિત્રો પાસ થયા હોય તેમને ચેસ્ટ અને ઊંચાઈ ચેક કરવામાં આવતી હોય છે અને આ બધામાં પાસ થાય એ મિત્રોને પાસ થયાનો સિક્કો મારી અને સહી કરીને છૂટા કરવામાં આવતા હોય છે. તો મિત્રો, આ વાત થઈ ફિઝિકલ પરીક્ષાની. હવે આગળની પ્રોસેસ જોઈએ કે ગ્રાઉન્ડની પરીક્ષા પાસ થયા બાદ શું કરવાનું હોય. તો મિત્રો, ગ્રાઉન્ડ પાસ કર્યા બાદ થોડા સમય પછી ગ્રાઉન્ડમાં પાસ થયેલા અને ફેલ થયેલાની યાદી જાહેર કરવામાં આવે છે, જેમાં તમને કોઈ પ્રોબ્લેમ લાગતો હોય તો તમે ભરતી બોર્ડનો સંપર્ક કરી શકો છો. આગળ મિત્રો, ફિઝિકલ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે.
આગળની પરીક્ષા કરતાં આ વખતની પરીક્ષામાં આખી પેપર સ્ટાઇલ બદલી દેવામાં આવી છે. જ્યારે પહેલાંની પરીક્ષામાં 100 ગુણનું એક જ પેપર આવતું, જેમાં 2 કલાકનો સમય આપવામાં આવતો હતો, તેની જગ્યાએ નવી પેપર સ્ટાઇલ મુજબ બે પેપર આપવાના થશે, જેમાં પેપર 1 80 ગુણનું અને પેપર 2 120 ગુણનું અને 2 કલાકની જગ્યાએ 3 કલાકનો સમય આપવામાં આવ્યો છે. તો મિત્રો, લેખિત પરીક્ષા પૂર્ણ થયા બાદ તેની આન્સર કી જાહેર કરવામાં આવશે અને એમાં કોઈને ક્વેરી હોય તો ભરતી બોર્ડનો સંપર્ક કરી શકે છે.
ત્યારબાદ આ બધું પૂર્ણ થયા પછી બધાના ગુણ જાહેર કરવામાં આવશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ જાહેર કરવામાં આવતું હોય છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોલ લેટરમાં જણાવ્યા મુજબ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું હોય છે. જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ત્યારે તમારી પાસેથી કેડર સિલેક્ટ કરવાનું ફોર્મ ભરવામાં આવે છે, જેમાં તમારે તમારી પસંદગી મુજબનું કેડર સિલેક્ટ કરવાનું હોય છે. માનો કે કોઈને બિન હથિયારી જોઈતું હોય તો સૌથી પહેલાં બિન હથિયારી, ત્યારબાદ હથિયારી, ત્યારબાદ એસઆરપી જોઈતું હોય એસઆરપી અને જેલ સિપાહી જોઈતું હોય તો જેલ સિપાહી સિલેક્ટ કરવાનું હોય છે, જે ફોર્મ ભરીને ત્યાં તમારે જમા કરાવવાનું હોય છે અને બીજા માંગ્યા મુજબના ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય છે. જો કોઈ મિત્રોને ડોક્યુમેન્ટમાં ભૂલ હોય તો તેમને થોડો સમય આપવામાં આવતો હોય છે અને તે સમય મર્યાદામાં જઈને ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા બાદ થોડા સમય પછી તમારા સિલેક્ટ કરેલા કેડર મુજબ મેરિટ યાદી જાહેર કરવામાં આવતી હોય છે, જેમાં તમારું સિલેક્શન કઈ કેડરમાં થયું છે તે જોઈ શકાય છે. મેરિટ યાદી જાહેર થયાના થોડા સમય પછી જિલ્લા ફાળવણી કરવામાં આવતી હોય છે, જેમાં પોતાને કયા જિલ્લામાં પોસ્ટિંગ મળ્યું છે તે જાણી શકાય છે. જિલ્લા ફાળવણી થયા બાદ જે જિલ્લામાં પોસ્ટિંગ થયું હોય તે જિલ્લામાંથી તમને બોલાવવામાં આવશે અને ત્યાં આગળ તમારા બધા ડોક્યુમેન્ટની ટ્રુ કોપી જમા કરાવવાની હોય છે. ડોક્યુમેન્ટની ટ્રુ કોપી જમા કરાવો ત્યારબાદ તમારે ત્યાં બોન્ડ કરવાના હોય છે અને મેડિકલ માટેની તારીખ આપવામાં આવતી હોય છે. મેડિકલની તારીખ આપેલી હોય તે તારીખે જઈ અને તમારે તમારા જિલ્લાની અંદર, એટલે કે જ્યાં પોસ્ટિંગ થયું હોય તે જિલ્લાની સરકારી હોસ્પિટલમાં જઈને મેડિકલ કરાવવાનું હોય છે અને મેડિકલ પાસ કરી અને જે સર્ટી આપવામાં આવતી હોય છે તે પાછી તમારે ત્યાં જઈને જમા કરાવવાની હોય છે. તમે મેડિકલ સર્ટી જમા કરાવો ત્યાંના થોડા દિવસો બાદ તમને તમારો ઓર્ડર આપી દેવામાં આવતો હોય છે અને ઓર્ડરમાં જણાવ્યા મુજબની તારીખે તમારે પોસ્ટિંગની જગ્યાએ હાજર થવાનું હોય છે. તો મિત્રો, આ હતી ફોર્મ ભરવાથી લઈને પોસ્ટિંગ સુધીની સફર, જે માહિતીને મેં તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય હિન્દ મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.